ભારતની આન બાન સાથે તિરંગો લહેરાયો. ભારતના 76મા પ્રજાસત્તાક પર્વ અરવલ્લીના ધનસુરા ખાતે ઉજવાયો. આજે દેશભરમાં આન બાન શાન સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, ત્યારે અરવલ્લીના ધનસુરા તાલુકા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. જ્યારે આપણે ભારતીય બંધારણને અપનાવવાની ઉજવણી કરીએ છીએ, ત્યારે આપણે એવા સ્વપ્ન દ્રષ્ટાઓને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જેમણે આ નોંધપાત્ર દસ્તાવેજનો મુસદ્દો તૈયાર કર્યો, આપણા દેશના ભાગ્યને આકાર આપ્યો. આપણે કરેલ પ્રગતિને પ્રતિબિંબિત કરવાનો અને આપણા બંધારણમાં સમાવિષ્ટ આદરો પ્રત્યે આપણી પ્રતિબદ્ધતાને નવીનીકરણ કરવાનો દિવસ છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખ દ્વારા ધનસુરા ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું. આજે પ્રજાસત્તાક દિવસના શુભ દિવસે જિલ્લા સમાહર્તાએ અરવલ્લી જિલ્લાવાસીઓને સંબોધન કરતા જણાવ્યું, 15 ઓગસ્ટ 1947ના રોજ 200 વર્ષના બ્રિટિશ શાસન પછી ભારતને આઝાદી મળી. આ પછી 1950માં ભારતનું બંધારણ તૈયાર કરવામાં આવ્યું અને તેને 26 જાન્યુઆરી 1950ના રોજ લાગુ કરવામાં આવ્યું. આપણા દેશના વીરોના બલિદાન, તપસ્યા અને બલિદાનના પરિણામે આપણે આ દિવસ મળ્યો છે. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન કરતાઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં પદ્મશ્રી દેવેન્દ્ર પટેલ, શિક્ષણ વિભાગ, પોલીસ વિભાગ, ઇમરજન્સી 108, 181 અભયમ મહિલા હેલ્પલાઇન, રમતગમત, આઈસીડીએસ, આરોગ્ય વિભાગના અધિકારી કર્મચારીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા શ્રી શેફાલી બારવા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર.એન. કુચારા તેમજ જિલ્લા વહીવટી ટીમના અધિકારીશ્રીઓ અને જિલ્લાના પદાધિકારીશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને જાહેર જનતા ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.